નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ આઠની અંદર જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા જે લેવાઈ એના એકસો વીસ પ્રશ્નોનું આપણે પેપર સોલ્યુશન બી કેટેગરીનું, મિત્રો ખાસ યાદ રાખજો, બી કેટેગરીના પેપરના આપણે પ્રશ્નોની ચર્ચા કરવાના છે. મિત્રો, તમારી પાસે જે કંઈ પેપર હોય તમારે પ્રશ્ન અને એનો આન્સર તમારે જોવાનો રહેશે. હવે આપણે પ્રશ્નની ચર્ચા કરીએ મિત્રો. સૌપ્રથમ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો એના માટે સાચો જવાબ આવશે બી. મિત્રો, આપણે ઝડપથી પ્રશ્નોની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર બે, આની અંદર શું જવાબ આવશે? તો વાય શું છે? તો વાય છે ચલ, સી. પ્રશ્ન નંબર ત્રણ, તો એનો સાચો જવાબ આવશે એ. પ્રશ્ન ચાર, તો એનો સાચો જવાબ આવશે ડી, એકસો દસ અંશ. પ્રશ્ન નંબર પાંચ, એનો સાચો જવાબ આવશે સી, નેવું અંશ. પ્રશ્ન નંબર છ, નીચે પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો બી જવાબ આવશે. પ્રશ્ન સાત, એક લંબચોરસની લંબાઈ દસ એક્સ નો વર્ગ વાય એકમ અને પહોળાઈ ચાર એક્સ વાય નો ઘન એકમ છે, તો તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ એકમ થાય? તો એનો જવાબ આવશે ડી. પ્રશ્ન આઠ, પ્રશ્ન આઠ નો જવાબ શું આવશે મિત્રો? તો એનો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર નવ, નવ નો પણ જવાબ આવશે ડી. પ્રશ્ન દસ, દસ નો જવાબ આવશે ઓગણીસ નો ઘન કરતા કઈ સંખ્યા મળે? તો આપણો સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર અગિયાર, અગિયારની અંદર મિત્રો આનો જવાબ પ્રશ્ન આઠના સ્થાને શું આવશે? તો સાચો જવાબ આવશે ડી, છન્નું. પ્રશ્ન નંબર બાર, તો એ અને બી ની કિંમત શું હશે મિત્રો? તો એ અને બી ની કિંમત હશે સી જવાબ આવશે, એની ત્રેસઠ, બી ની પિસ્તાલીસ. પ્રશ્ન નંબર તેર, જો પાંચ વખત પચીસમાંથી પચીસ બાદ કરવામાં આવે તો શું મળશે? તો એનો જવાબ આવશે ડી, સો. પ્રશ્ન નંબર ચૌદ, ફળ તો ટામેટા, કંદ તો શું આવશે? ગાજર. પ્રશ્ન પંદર નો જવાબ આવશે ડી જવાબ આવશે અગ્નિખૂણો. પ્રશ્ન સોળ થી ઓગણીસમાં આપણે જવાબ આપવાના છે. સોળમાં શું જવાબ આવશે? નવલકથા, સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલ, સામયિક, તો શું જુદું પડે છે? નવલકથા. સત્તરમાં વાયોલિન, સિતાર, વાંસળી, વીણા, શું જુદું પડશે? વાંસળી. પ્રશ્ન અઢારમાં આવશે જવાબ જવ, બી જવાબ આવશે. પ્રશ્ન ઓગણીસની અંદર સી જવાબ આવશે, બરાબર ને મિત્રો? પ્રશ્ન નંબર વીસની અંદર કયા ઓછા ખૂણા ધરાવતો મૂળાક્ષર? સી જવાબ ઓ. પ્રશ્ન નંબર એકવીસ, એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા આઠસો ચાલીસ છે, તેની વેચાણ કિંમત રૂપિયા સાતસો ચૌદ છે, તો વળતરની ટકાવારી શું થાય? તો પંદર ટકા જવાબ આવે. પ્રશ્ન નંબર બાવીસ નો જવાબ શું આવશે મિત્રો? બાવીસ નો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર ત્રેવીસ નો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર ચોવીસ, આઠ સેમી લંબાઈ વાળા સમઘન બોક્સનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે? તો ત્રણસો અડતાલીસ સેમી વર્ગ. પ્રશ્ન નંબર પચીસ, તો પચીસ નો જવાબ શું આવશે મિત્રો? પચીસ નો જવાબ આવશે ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર છવ્વીસ, છવ્વીસ નો જવાબ આવશે એ.
પ્રશ્ન નંબર સત્યાવીસનો જવાબ આવશે બી જવાબ આવશે. અઠ્યાવીસ, જીએસટીનું પૂરું નામ goods and service tax, C જવાબ આવશે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ઓગણત્રીસની અંદર વિકલ્પ સાચો યોગ્ય વિકલ્પ પસંદ કરો તો એક અને બે એટલે કે બી જવાબ આવશે. પ્રશ્ન નંબર ત્રીસ, ત્રીસની અંદર શું જવાબ આવશે મિત્રો? તો બી જવાબ આવશે ચોવીસ મીટર. પ્રશ્ન નંબર એકત્રીસ, એકત્રીસની અંદર આકૃતિ આપેલી છે તો એનો સાચો જવાબ આવશે સી જવાબ આવશે. પ્રશ્ન નંબર બત્રીસ, બત્રીસની અંદર ચોથા નંબરની આકૃતિ તો એનો સાચો જવાબ જોઈએ તો એ જવાબ આવશે. પ્રશ્ન નંબર બત્રીસ તેત્રીસ, ગુણાકાર કરો. મિત્રો, ગુણાકાર તો તમને આવડતો જ હોય, બરાબર ને? સાચો જવાબ શું આવશે? એ જવાબ આવશે. પ્રશ્ન નંબર ચોત્રીસ, આકૃતિ આપેલી છે મિત્રો, તો એનો સાચો જવાબ શું મળશે આપણને? બી જવાબ મળશે. પ્રશ્ન નંબર પાંત્રીસ, પાંત્રીસનો સમતલ અરીસાની સામે રાખેલ નીચેની વસ્તુનું પ્રતિબિંબ કેવું મળશે? તો એનો સાચો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર છત્રીસ, નીચે આપેલ સંબંધના આધારે ખાલી જગ્યામાં યોગ્ય અંક લખો. પાંચ તો એકસો પચીસ, તો ત્રણ શું થશે? તો પાંચનો ગણ એકસો પચીસ થશે, ત્રણનો ગણ થશે સત્યાવીસ. પ્રશ્ન નંબર સાડત્રીસ, એમ એ ટી એચ એસ મેથ્સને અરીસામાં રાખવાનું છે તો એનું પ્રતિબિંબ કેવું મળશે મિત્રો? તમે શીખેલા જ છો, તો સાચો જવાબ મળશે સી. પ્રશ્ન નંબર આડત્રીસ, જો તમારું સૂર્ય ઉગવાની દિશામાં હોય તો ઉત્તર દિશા તરફ કઈ દિશા હશે? ઉત્તર દિશા કઈ દિશા તરફ હશે? તો ડાબા હાથ તરફ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, આપેલ પોલા નળાકારને દર્શાવેલ ડોટેડ ટપકાવાળી લાઈન મુજબ કાપતા કેવો આકાર જોવા મળશે? તો ઓગણચાલીસની અંદર આપણને જવાબ મળશે એ જવાબ મળશે. પ્રશ્ન નંબર ચાલીસ, ચાલીસની અંદર ગુણાકાર કરવાનો છે, ગુણ્યા બે, બે ગુણ્યા બે એટલે ચાર, ચાર ગુણ્યા બે એટલે આઠ, આઠ ગુણ્યા ચાર એટલે બત્રીસ, ને બત્રીસ ગુણ્યા આઠ બરાબર થશે સી જવાબ આવશે બસો છપ્પન. પ્રશ્ન નંબર એકતાલીસ, બાળકોના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર નીકળે છે? તો ખમ્મા, બી જવાબ આવશે. પ્રશ્ન નંબર બેતાલીસ, કવિન્દ્રની સાચી સંધિ જણાવો. બેતાલીસમાં સી જવાબ આવશે. પ્રશ્ન નંબર તેતાલીસ, શ્રોતા શબ્દ કા બહુવચન ક્યા હોતા હૈ? સી જવાબ આવે શ્રોતાગણ. પ્રશ્ન ચુમ્માલીસ, बच्चों की प्रार्थनाएं बेकार नहीं जाती, वाक्य में रेखांकित शब्द प्रार्थनाएं संज्ञा का कौन सा प्रकार है? તો એમાં જવાબ આવશે બી, ભાવવાચક સંજ્ઞા. પ્રશ્ન પિસ્તાલીસ, सांप लौटना मुहावरे का सही अर्थ क्या है? तो सांप लौटना का मुहावरे का सही अर्थ है ईर्ष्या होना। प्रश्न छेतालीस, हार की जीत इकाई का प्रकार कौन सा है? तो जवाब આવશે સી, कहानी। प्रश्न सुड़तालीस, निम्नलिखित वाक्य में से रेखांकित शब्द का अव्यय का कौन सा प्रकार है? राम के साथ लक्ष्मण भी वन में गए, राम के साथ रेखांकित शब्द है तो उसका આન્સર ક્યાં આએગા? એ. પ્રશ્ન નંબર અડતાલીસ, નીચે પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? તો ભૂકંપનું પૂર્વાનુમાન શક્ય નથી. પ્રશ્ન નંબર ઓગણપચાસ, સાચી જોડણી હોય તેવો શબ્દ કયો છે? તો જવાબ આવશે ડી, પ્રતીતિ. પ્રશ્ન પચાસ, સત્તર અક્ષરની કાવ્યકૃતિ એટલે કઈ? તો હાઈકુ. પ્રશ્ન નંબર એકાવન, સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ કયો છે? તો સી જવાબ આવશે. પ્રશ્ન નંબર બાવન, શબ્દ સમૂહ માટે એક શબ્દની દ્રષ્ટિએ સાચી જોડ કઈ છે? તો પ્રશ્ન એનો જવાબ આવશે એ, અડધું ડાયું અડધું ગાંડું, બરાબર ને? પ્રશ્ન નંબર ત્રેપન, ધખ્યા ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ મૂકો. ધખ્યા એટલે ગુસ્સે થયા, ડી જવાબ આવશે. ચોપન, ઝાડ પર દસ બાર પંખી બેઠા હતા, રેખાંકિત ભાગનો સમાસ ઓળખાવો. દસ બાર, દસ બાર એટલે દ્વંદ્વ સમાસ આવશે. પ્રશ્ન નંબર પંચાવન, સંવાદિતાનો સમાનાર્થી શબ્દ શું આવશે? એક રાખ, સી જવાબ આવશે. પ્રશ્ન છપ્પન, છપ્પન ની અંદર તાંબાની તાસક ખાલી જગ્યા શું આવશે? બી જવાબ આવશે, તરભાણું. પ્રશ્ન નંબર સત્તાવન, ચાલીસી વટાવ્યા સુધીમાં તેણીએ ઘણા તડકા છાયડા જોઈ નાખ્યા. લીટી દોરેલી શબ્દ સમૂહનો સાચો અર્થ તડકા છાયડા જોઈ નાખ્યા એટલે સુખ દુઃખમાંથી પસાર થયા, એ જવાબ આવશે. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, આપેલા ઉદાહરણના આધારે યોગ્ય સંબંધ પ્રસ્તાવિત કરો. ગુજરાત તો ગાંધીનગર તો મહારાષ્ટ્ર, તો શું આવશે? ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધી, મહારાષ્ટ્રનું આવશે મુંબઈ. પ્રશ્ન નંબર ઓગણસાઠ, પચીસ સાડત્રીસ, ઓગણપચાસ શું થશે? તો પચીસ, પાંચનો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ ને વત્તા એક, તો સાતનો વર્ગ ઓગણપચાસ ને આઠનો વર્ગ ચોસઠ વત્તા એક એટલે આવશે સી જવાબ આવશે પાસઠ. પ્રશ્ન નંબર સાઠ, નીચેનામાંથી કયું જૂથનું સભ્ય નથી? વાઘ, ગાય, સિંહ કે વરુ? તો ગાય. પ્રશ્ન નંબર એકસઠ, તો એકસઠ નો સાચો જવાબ શું આવશે મિત્રો? તો એ જવાબ આવશે ઉત્તર દિશા તરફ. પ્રશ્ન નંબર બાસઠ, બાસઠ એક ગુપ્ત ભાષાની આ જે વાત છે મિત્રો, તો એના માટેનો જવાબ આવશે તમને બી જવાબ મળશે. પ્રશ્ન નંબર ત્રેસઠ, અહીંયા ત્રાજવા મૂકેલા રીંગણનું વજન કેટલું છે? તો અહીંયા જે દેખાય છે એટલા પ્રમાણે આપણું વજન થશે પંદરસો ગ્રામ. પ્રશ્ન નંબર ચોસઠ, સમીર એક કેકના ચાર સરખા ભાગ કરે છે. આ પૈકી એક ભાગ તેના ભાઈને આપે છે, જે બાકી રહેલ કેકનું વજન સાતસો પચાસ ગ્રામ, તો આખી કેકનું વજન કેટલું હશે? તો એક હજાર ગ્રામ. પ્રશ્ન નંબર પાસઠ, એનો સાચો જવાબ આપણને એ મળશે, એટલે કે બી જવાબ આવે, ઓપ્શન એ એનો સાચો જવાબ છે બી. પ્રશ્ન નંબર છાસઠ, પ્રશ્નાર્થવાળી જગ્યાએ કયો અંક આવશે મિત્રો? અહીંયા પ્રશ્નાર્થવાળી જગ્યાએ કયો અંક આવશે? તો સી જવાબ આવશે. પ્રશ્ન નંબર સડસઠ, નીચે આપેલ આકૃતિ તેની ધરી પર નેવું અંશના ખૂણે ફેરવતા કઈ આકૃતિ જોવા મળશે? તો એનો જવાબ આવશે ડી આકૃતિ આપણને જોવા મળશે. પ્રશ્ન નંબર અડસઠ, મેલેરિયા રોગ કયા સૂક્ષ્મજીવથી થાય છે? તો પ્રજીવથી થાય છે. પ્રશ્ન ઓગણસિત્તેર, પેટ્રોલિયમનો કયો ઘટક રંગો બનાવવા માટે ઉપયોગી છે? તો એ સાચો જવાબ આવશે એ.
પ્રશ્ન નંબર સિત્તેર, સ્ટ્રોને કાગળ સાથે ઘસી તેને કાગળના નાના ટુકડાઓની નજીક લાવતા કાગળના ટુકડાઓ સ્ટ્રો તરફ આકર્ષાય છે. આ ઘટના કયા પ્રકારના બળનું ઉદાહરણ છે? તો સ્થિત વિદ્યુત બળ, બી જવાબ આવશે. પ્રશ્ન નંબર એકોતેર, એક બીજાને સમાંતર પચાસ સેમી અંતરે મૂકેલા બે સમાંતર અરીસાની વચ્ચે એક મીણબત્તી મૂકતા તે કેટલા પ્રતિબિંબ મળશે? તો એનો સાચો જવાબ મળશે એ, અસંખ્ય. પ્રશ્ન નંબર બોતેર, નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો પ્રશ્ન બોતેરનો સાચો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર તોતેર, દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? તો પ્રકાશ, ઉષ્મા, તાપમાન અને એ અને બી બંને. તો સાચો જવાબ આવશે એ અને બી બંને. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, શુક્રપિંડમાં ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ જણાવો. તો આનો સાચો જવાબ આવશે બી, ટેસ્ટોસ્ટેરોન, બી જવાબ આવશે. પ્રશ્ન નંબર પંચોતેર, કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન પ્રજનન કરતું એક કોષી સજીવ કયું છે? તો એનો સાચો જવાબ આવશે સી, ઈસ્ટ. પ્રશ્ન છોતેર, કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? હવા, પાણી, ઘન કે શૂન્યાવકાશ? તો સાચો જવાબ આવશે શૂન્યાવકાશ. પ્રશ્ન સિત્તોતેર, આંખની આગળના પારદર્શક ભાગને શું કહેવાય? તો એનો સાચો જવાબ આવશે એ, કોર્નિયા. પ્રશ્ન ઇઠ્ઠોતેર, કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા? તેનો સાચો જવાબ આવશે એ, પ્લાસીના યુદ્ધ. પ્રશ્ન ઓગણએંસી, વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? તો એનો સાચો જવાબ આવશે એ, વિનોબા ભાવે. પ્રશ્ન એસી, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે. આ વિધાન કોણે કહ્યું હતું? તો મહાત્મા ગાંધીએ. પ્રશ્ન એક્યાસી, મંગલ પાંડેએ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? તો સાચો જવાબ આવશે ડી, હ્યુસન. પ્રશ્ન બ્યાસી, પૃથ્વી પર મીઠા મીઠા પાણીનો જથ્થો કેટલા ટકા છે? તો બે પોઈન્ટ સાત ટકા, બી જવાબ આવશે. પ્રશ્ન ત્યાસી, જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટી વહીવટી સંભાળતા હોય તેવું તેને કેવું રાષ્ટ્ર કહે છે? તો એનો સાચો જવાબ આવશે પ્રજાસત્તાક રાષ્ટ્ર, બી જવાબ આવશે. પ્રશ્ન નંબર ચોર્યાસી, જાહેર હિતની અરજી અંગે કઈ એક બાબત ખોટી છે? તો એનો સાચો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર પંચ્યાસી, વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? એનો સાચો જવાબ આવશે બી, સંથાલ. પ્રશ્ન છ્યાસી, નીચે પૈકી ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાતું હતું? તો આપણું અમદાવાદ, એ જવાબ આવશે. પ્રશ્ન નંબર સત્યાસી, બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ હોય છે? તો રેતાળ જમીન વધુ અનુકૂળ હોય છે. પ્રશ્ન અઠ્યાસી, બાજરી સોરી પ્રશ્ન નંબર અઠ્યાસી, બંધારણ નિર્માણ વખતે મતાધિકાર માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવે છે? તો એકવીસ વર્ષની ઉંમર. પ્રશ્ન નેવ્યાસી, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી કોણ દૂર કરી શકે? તો રાષ્ટ્રપતિ દૂર કરી શકે. પ્રશ્ન નંબર નેવું, ભારતમાં કપાસનું ઉત્પાદન સૌથી વધુ કયા રાજ્યમાં થાય છે? તો આપણા ગુજરાત રાજ્યની અંદર થાય છે. એકાણું, red box is blank than black box, તો શું આવશે? એનો સાચો જવાબ આવશે ડી, સ્મોલર.
પ્રશ્ન બાણું, Find out the word having different meaning from others. તો એનો સાચો જવાબ શું આવશે? બાણુંમાં આવશે સી, ટાઇની. પ્રશ્ન નંબર ત્રાણું, Asha sings a song. તો એનો સાચો જવાબ આવશે બી, ડઝન્ટ શી. પ્રશ્ન ચોરાણું, Blank visited the science fair. તો એનો સાચો જવાબ આવશે A, who visited the science fair. પંચાણું, Blank cup cups of ice cream are there in this packet. તો એનો સાચો જવાબ શું આવશે? પંચાણુંનો સાચો જવાબ આવશે how many, C. છન્નું, છન્નું માટેનો ઓપ્શન આપણને મળશે ડી ઓપ્શન મળશે, ત્રણ ચાર એક બે. સત્તાણુંનો સાચો સ્પેલિંગ શું જવાબ આવશે? સાચો સ્પેલિંગનો જવાબ આવશે એ, એડવર્ટાઇઝમેન્ટ. પ્રશ્ન અઠ્ઠાણું, તો એનો સાચો જવાબ આવશે અઠ્ઠાણુંમાં એ જવાબ આવશે, Here it is. પ્રશ્ન નંબર નવ્વાણું, Mamta is a clever girl blank she got the first prize in the quiz. તો નવ્વાણુંની અંદર જવાબ આવશે ધેરફોર, એ જવાબ આવશે. પ્રશ્ન નંબર સો, Mickey slapped Jumbo. યોગ્ય પ્રશ્ન વાક્ય પસંદ કરો. તો સોમાં સાચો જવાબ આવશે સી જવાબ આવશે. પ્રશ્ન નંબર એકસો એક, પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રનું સ્થાનિક પ્રાણી કયું છે? તો સાચો જવાબ આવશે બી, ઉડતી ખિસકોલી. પ્રશ્ન નંબર એકસો બે, વિદ્યુતનું સુવાહક કોણ છે? મિત્રો, તમને ખબર જ છે, શું છે? સી જવાબ આવશે, પાણી. પ્રશ્ન નંબર એકસો ત્રણ, મશીનના બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ થતો નથી? થતો નથી તો કોનો ઉપયોગ નહીં થતો હોય? માટી. પ્રશ્ન નંબર એકસો ચાર, નીચે પૈકી કયો ધ્વનિ મનુષ્ય માટે અશ્રાવ્ય પણ શ્વાન માટે શ્રાવ્ય છે? તો ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર એકસો પાંચ, યોગ્ય ક્રમમાં ગોઠવાયેલા ઓછામાં ઓછા કેટલા ચિત્રો એક સેકન્ડમાં આંખની સામેથી પસાર કરતા તે ચિત્રમાં રહેલી વસ્તુ ગતિમાં હોય તેમ લાગે છે? એકસો પાંચમાં સાચો જવાબ આવશે સી, સોળ. પ્રશ્ન નંબર એકસો છ, ખેતરમાં નીંદણને દૂર કરવા માટે અને કરવાને જમીનને પોચી કરવા માટે વપરાય છે. શું વપરાય છે? તો ખરપિયો, બી જવાબ આવશે. પ્રશ્ન સાત, ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ શું આવશે મિત્રો? હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ, એ જવાબ આવશે. પ્રશ્ન નંબર એકસો આઠ, એકસો આઠની અંદર આપણને શું જવાબ મળશે? એક વ્યક્તિને ડાયાબિટીસ છે તેના માટે કયું કારણ હોઈ શકે છે? તો એનો સાચો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર એકસો નવ, એક સેકન્ડની થતા દોલનની સંખ્યાને શું કહેવામાં આવે છે? તો આવૃત્તિ, સી જવાબ આવશે. પ્રશ્ન નંબર એકસો દસ, સમતલ અરીસા પર લંબરૂપે પ્રકાશ ફેંકતા શું થશે? તો એ પ્રમાણે જોઈએ તો પહેલું અને બીજું સાચું છે, એટલે કે એ જવાબ આવશે. પ્રશ્ન નંબર એકસો અગિયાર, નીચે આપેલા અંકો એક ચોક્કસ તરા મુજબ ગોઠવવામાં આવ્યા છે, જેમાં ખૂટતા અંકના સ્થાને પ્રશ્નાર્થની નિશાની કરેલી છે, તેના સ્થાને કયો અંક આવશે તે પસંદ કરો. નવ, એકસો ઓગણસિત્તેર, પાંચસો ઓગણત્રીસ, એક હજાર નેવ્યાસી. આ ત્રણનો વર્ગ છે, તેરનો વર્ગ છે, ત્રેવીસનો વર્ગ છે, તેત્રીસનો જ આવે, તેતાલીસનો આવશે. પ્રશ્ન નંબર અગિયારનો સાચો જવાબ મળશે આપણને.
એ જવાબ મળશે. પ્રશ્ન નંબર એકસો બાર, નીચે આપેલા શબ્દના અક્ષરોને અંગ્રેજી મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવતા કયો નવો શબ્દ બનશે? એમ I R Meera. તો એનો સાચો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર તેર, આના એકસો તેર અને ચૌદ ગુજરાતી મૂળાક્ષરોના આધારે આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો ગમન જવર, તો આ બધાનો સરવાળો કરીએ તો સાચો જવાબ મળશે આપણને એ જવાબ મળશે. પ્રશ્ન નંબર એકસો ચૌદ, સરસવ માટે શું સાચું છે? તો એના માટે પણ એ જવાબ આપણને મળવાનો છે. બાદબાકી કરો મિત્રો, બાદબાકી તમને આવડતી જ હશે, તો એનો સાચો જવાબ મળશે આપણને એ. પ્રશ્ન નંબર એકસો સોળ, ભાગાકાર કરો ત્રણ હજાર ત્રણસો એકવીસ ભાગ્યા સત્યાવીસ, તો એનો સાચો જવાબ મળશે આપણને બી, એકસો ત્રેવીસ. પ્રશ્ન નંબર એકસો સત્તર, મિત્રો અહીં આકૃતિ આપેલી છે, એમાં કેટલા ત્રિકોણ છે? તો આપણી ગણતરી પ્રમાણે જોઈએ તો આપણને લગભગ ડી જવાબ આપણને સાચો મળશે. પ્રશ્ન નંબર એકસો અઢાર, શું જુદું પડે છે, દૂધ, ઘી, પનીર કે માખણ? તો દૂધ. બાકીના બધા દૂધમાંથી બનતી વાનગીઓ છે, વસ્તુ છે. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, જો તમે એકથી સો સુધીની તમામ સંખ્યાઓ એકડી લખો છો તો તેમાં તમે ત્રણ કુલ કેટલી વાર લખશો? મિત્રો તમને અને ખાસ કહી દઈએ કે આ ચેનલ ઉપર આપણે નવોદય માટેના જે વિડીયો બનાવેલા છે તેમાં આ પ્રકારના બધા જ પ્રશ્નો આપણે મૂકેલા છે, તો ખાસ નવોદયના વિડીયો જોઈ લેવાના. એની અંદર આ બધા જ પ્રશ્નોની આપણે ચર્ચા કરેલી છે, તો એનો સાચો જવાબ આવશે એ વીસ. પ્રશ્ન નંબર એકસો ને વીસ, એકાવન વિદ્યાર્થીના વર્ગના હાજરીપત્રકમાં મૈત્રાનું નામ એકવીસમાં ક્રમે છે, તો છેલ્લેથી તેનો કયો ક્રમ આવે? જ્યારે છેલ્લેથી મિત્રો ગણવાનો હોય તો એની આગળ કેટલા છે એટલા તમારે ખાલી બાદ કરવાના હોય કુલ સંખ્યામાંથી. તો એકાવનમાંથી એકવીસમો ક્રમ છે એટલે વીસ બાદ કરો એટલે કેટલા વધશે? એકત્રીસમો ક્રમ જવાબ આવશે. મિત્રો અહીંયા આપણે એકસો વીસ પ્રશ્નોની ચર્ચા કરી. આ પ્રશ્નો અહીંયા પ્રતિકાત્મક મૂકેલા છે, કોઈ પ્રશ્નનો જવાબ ફેરફાર હોઈ શકે છે, બરાબર ને મિત્રો? અને આપના માર્ક્સ છે આપ વ્યવસ્થિત રીતે ગણી લેશો.